ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જેબી મોદી પાર્કની બાજુમાં આવેલ ત્રિમૂર્તિ હોલ પાસેથી સ્વચ્છતા હી સેવા 2024નો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે શુભારંભ કરાયો. 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિએ મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવાના હેતુ સાથે સમગ્ર ભારતમાં સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આજરોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત જેબી મોદી પાર્કની બાજુમાં આવેલ ત્રિમૂર્તિ હોલ પાસેથી ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા, સંસ્કાર, સ્વચ્છતાની થીમ સાથે જનભાગીદારી દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાનનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં શુભારંભ કરાયો. કાર્યક્રમમાં આમંત્રિતોના હસ્તે વૃક્ષારોપણ સાથે જ વેસ્ટ સેગ્રીગેશન અને કમ્પોઝિટિંગ સ્ટોલનું ઉદ્ઘાટન પણ કરાયું હતું. ઉપરાંત પવિત્ર જળકુંડની પૂજા પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સફાઈ શ્રમદાન સહિત શપથ ગ્રહણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા સમાહર્તા તુષાર સુમેરા, આરડીસી એનઆર ધાંધલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ, ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ તેમજ આમંત્રિતો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના દિવસે જિલ્લામાં ત્રિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવાનો આપે જોયો, આજથી શરૂઆત થઈ છે કેમ્પેનની, જે 2 ઓક્ટોબર સુધી ચાલશે અને દરેક ગામમાં, દરેક શહેરમાંથી જીવીપી જેવા પોઈન્ટ એને અમે ક્લીનેસ ટાર્ગેટ યુનિટ તરીકે ડિક્લેર કરીશું, સીટીયુ. અને એની અંદર આ જે આપ સ્પોટ જોઈ રહ્યા છો એવું એને સ્વચ્છ કરી અને ત્યાં ભવિષ્યમાં કચરો ના થાય એ પ્રકારનું સુંદર આયોજન થશે. એ ઉપર જનભાગીદારી સાથે સ્વચ્છતાનું કામ થશે અને સ્વચ્છતાગ્રહીઓ અને સ્વચ્છતાના જે કામ કરી રહ્યા છે તમામ લોકો માટે વેલફેરનું કામ પણ થશે આ એક ઇવેન્ટની અંદર. આવું જ સેવા સેતુનો કાર્યક્રમ શરૂ થઈ રહ્યા છે આજથી.
દિવસથી 2 ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી આખું પખવાડિયું સ્વચ્છતા હી સેવા, સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વૃક્ષારોપણ અને આ પ્રકારના અનેક કાર્યક્રમો જિલ્લાના વહીવટીતંત્ર, નગરપાલિકા અને ફોરેસ્ટ આ બધા ભેગા થઈને સમગ્ર ભરૂચ જિલ્લામાં કાર્યક્રમોનો આરંભ થયો છે. અહીંયા ભરૂચમાં પણ જેબી મોદી પાર્ક ઉપર આ પ્રકારનો કાર્યક્રમ આજે થયો છે. સાથે સાથે આજે ગણેશ વિસર્જન હોય, નગરપાલિકા દ્વારા, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કૃત્રિમ કુંડનું પણ આયોજન અહીંયા કરવામાં આવ્યું છે, જેમાં નાની પ્રતિમાઓને વિસર્જિત કરીને એમાંથી જે માટી અને બધું વધશે એને અંકલેશ્વરમાં જે ટ્રીટ કરનાર બેલ કંપની છે ત્યાં પહોંચાડવામાં આવશે, જેના કારણે આપણે ગંદકીને પણ થતી અટકાવી શકીશું. વિવિધ સ્ટોલો પણ નગરપાલિકાએ આજે સ્વચ્છતાની જાગૃતિ માટે અહીંયા લગાવવામાં આવ્યા છે.